જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવાય. શ્રી સશિપ્ત સ્કંદપુરાણ વૈષ્ણવખંડ માગશીર્ષ માસ મહાત્મય. મિત્રો, આજે આપણે સ્તુતિ પાઠ, મંત્ર જપ, સાષ્ટાંગ પ્રણામ તથા દામોદર મંત્રના જપનું મહાત્મયની કથા કરીશું. શ્રી ભગવાન કહે છે, પૂજા કરીને નૈવેદ્ય અર્પણ કર્યા પછી કપૂરયુક્ત જળથી મને આચમન કરાવવું. પાન સોપારી આપ્યા પછી હાથ ધોવા માટે ચંદન અર્પણ કરવું. પછી પુષ્પાંજલિ આપીને ભક્તિપૂર્વક કપૂરની આરતી કરવી. મુંગટ અને આભૂષણ વગેરે સમર્પિત કરીને છત્ર ચામર અર્પણ કરવા તથા શ્યામ સુંદર વિગ્રહવાળા ભગવાન વિષ્ણુ મારા પર પ્રસન્ન છે એવું ધ્યાન કરીને અષ્ટાક્ષર મંત્રના એકસો આઠ વાર જપ અને સ્તોત્રો દ્વારા ભગવાનની સ્તુતિ કરવી. વિદ્વાન પુરુષે ચાલતા, હસતા, આજુબાજુમાં જોતા તથા પગ પર પગ ચડાવીને હાથને મસ્તક પર મૂકીને ઊભા રહીને અને વ્યગ્ર ચિત્તે મારા જપ ન કરવા. જપ સમય તથા વ્રત, હોમ અને પૂજન આદિમાં બીજા સાથે વાતચીત ન કરવી. જપનું ફળ તીર્થ વગેરે સ્થાનોમાં અનંત ગણું થાય છે. આ પ્રમાણે માગશર માસમાં મારું પૂજન કરીને જે પ્રદક્ષિણા કરે છે તે ડગલે ડગલે સપ્તદ્વીપ પૃથ્વીની પરિક્રમાનું પુણ્યફળ પ્રાપ્ત કરે છે. સહસ્ત્ર નામનો પાઠ અથવા માત્ર એક નામનું ઉચ્ચારણ કરતો રહીને જે ભક્તિપૂર્વક મારી એક પરિક્રમા પણ કરે છે તે દરરોજના પાપને ભસ્મ કરી નાખે છે. જેણે ભક્તિપૂર્વક મારી એકસો આઠ પરિક્રમા કરી છે તેણે ઉત્તમ દક્ષિણાવાળા સંપૂર્ણ યજ્ઞોનું અનુષ્ઠાન પૂર્ણ કરી લીધું છે. હવે તમે એક ગૂઢ રહસ્યની વાત સાંભળો. મારા દામોદર નામથી મને એવી પ્રસન્નતા થાય છે કે જેમની કોઈ તુલના નથી. ગોકુળમાં મેં જ્યારે દહીંનું માટલું ફોડ્યું ત્યારે યશોદા મૈયાએ મારી કમરમાં રસ્સી લપેટીને મને ઉખડ સાથે કસીને બાંધી દીધો. ત્યારથી મારું નામ દામોદર પડી ગયું. જે દરરોજ એકાગ્ર ચિત્તે સૂર્યોદય સમય પવિત્રતાપૂર્વક દામોદરાય નમઃ આ મંત્રના ત્રણ હજાર જપ કરે છે અને સાડા ત્રણ લાખ જપ પૂરા થાય ત્યારે એનું ઉદ્યાપન કરે છે. જપના દશાંશનું હવન, તર્પણ અને બ્રાહ્મણ ભોજન કરાવે છે અને આ રીતે ભક્તિપૂર્વક આ અનુષ્ઠાનને પૂરું કરે તેની હું મનોકામના પૂરી કરું છું. દામોદરાય નમઃ આ મંત્રનો જપ કરતા રહીને દરરોજ મારી પ્રદક્ષિણા અને સાષ્ટાંગ પ્રણામ કરવા જોઈએ. બંને હાથ, બે પગ, બંને ઘૂંટણ, છાતી, મસ્તક, મન, વાણી અને દ્રષ્ટિથી જે પ્રણામ કરવામાં આવે છે તેને સાષ્ટાંગ પ્રણામ કહે છે. પોતાના મસ્તકને મારા ચરણોમાં મૂકીને બંને હાથ જોડીને પ્રાર્થના કરવી, હે પરમેશ્વર, હું મૃત્યુરૂપી ગ્રાહ સાથેના આ સંસાર સમુદ્રથી ભયભીત થઈને તમારા શરણે આવ્યો છું. તમે મારી રક્ષા કરો. પછી મારા દ્વારા આપેલી પ્રસાદ માળાને આદર સહિત મસ્તક પર ચડાવીને મારી પૂજાની મૂર્તિ માટે આ પ્રમાણે કહેવું, હે દેવ જનાર્દન, મેં મંત્ર રહિત, ભક્તિ રહિત અને ક્રિયા રહિત જે પૂજન કર્યું છે તે બધું તમારી કૃપાથી પરિપૂર્ણ થાઓ. વિષ્ણુ સહસ્ત્ર નામ, ભીષ્મસ્તવરાજ, ગજેન્દ્ર મોક્ષ, અનુસ્મૃતિ તથા ગીતા, આ પાંચ સ્ત્રોત મને પસંદ છે. હે મહાભાગ, આ સાંભળીને મને બહુ પ્રસન્નતા થાય છે. જે મનુષ્ય શાલિગ્રામનું એક ટીપું પણ ચરણામૃત પીએ છે તે મોક્ષનો અધિકારી થાય છે. જેમણે પોતાના મસ્તક પર શાલિગ્રામનું ચરણોદક ચડાવ્યું છે અથવા પાન કર્યું છે તેમને જન્મ મૃત્યુનું સૂતક લાગતું નથી. મૃત્યુ સમયે જેને આ ચરણામૃત આપવામાં આવે તેને ઉત્તમ ગતિ પ્રાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિનંદન નંદ મુકુંદ હરિનારાયણ હરિ ઓમ. હરિનંદન નંદ મુકુંદ હરિનારાયણ હરિ ઓમ. હરિ કેશવ હરિ ગોવિંદ હરિનારાયણ હરિ ઓમ. હરિ કેશવ હરિ ગોવિંદ હરિનારાયણ હરિ ઓમ. હરિનંદન નંદ મુકુંદ હરિનારાયણ હરિ ઓમ. હરિનંદન નંદ મુકુંદ હરિનારાયણ હરિ ઓમ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.